નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો અમારી ચેનલમાં નવા હો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે એક સરસ મજાની કહાની વિશે જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ આજની આ કહાની. પૂરી સાંભળવા નમ્ર વિનંતી. પતિ પત્નીના સંબંધો વિશ્વાસ પર ટકેલા હોય છે, પરંતુ પત્ની આજીવન પોતાના પતિથી આ સાત વાતો છુપાવીને રાખે છે. આ સાત સિક્રેટ વિશે નીતિશાસ્ત્રમાં આચાર્ય ચાણક્યએ જણાવ્યું છે. નીતિશાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે કે આ વાત છુપાવવાના કારણે જ પતિ પત્નીના સંબંધો ટકી રહે છે. સહમતિ ન હોવા છતાં સહમત થવું મોટાભાગના મામલે તે જોવા મળે છે. જીવનના નિર્ણયોમાં પત્ની પતિના નિર્ણયનું માન રાખે છે. જ્યારે એવું કહેવામાં આવે છે કે લગ્ન બાદના નિર્ણયો પરસ્પર સહમતિથી લેવામાં આવવા જોઈએ, કારણ કે એક પત્ની સંબંધોમાં કડવાશ નથી આવવા દેવા માંગતી. કોઈ પણ વાત કંકાસનું કારણ બને તેનાથી પત્ની બચવાનો પ્રયાસ કરે છે. દિલમાં રહેલો પહેલો પ્રેમ પત્ની ક્યારેય પોતાના પતિને પોતાના સિક્રેટ ક્રશ અથવા દિલમાં રહેલા પહેલા પ્રેમ વિશે નથી જણાવતી. સૌ કોઈનો સિક્રેટ ક્રશ હોય છે જેને તે પસંદ કરે છે. ખાસ વાત એ છે કે પત્નીની બહેનપણીને તે ખબર હોય છે, પરંતુ પતિને પત્ની આ વિશે ક્યારેય કશું નથી જણાવતી. સંતુષ્ટ ન હોવા છતાં સંતુષ્ટિ વ્યક્ત કરવી એક આદર્શ પત્ની હંમેશા સંતુષ્ટ દેખાય છે. પતિ ભલે તે સંતુષ્ટ હોય કે નહીં, ખરેખર સંતુષ્ટ દેખાવાનો ભ્રમ પત્ની એટલા માટે પેદા કરે છે કારણ કે પતિ ખુશ રહે અને પરિવારમાં પણ ખુશહાલી રહે. મનમાં ભલે દ્વંદ્વ ચાલી રહ્યું હોય, પરંતુ એક આદર્શ પત્ની હંમેશા સંતુષ્ટ દેખાય છે અને પતિ ભ્રમમાં જ રહે છે. પૈસા છુપાવવા પત્ની ગૃહલક્ષ્મી હોય છે અને તેવામાં બચત કરવી તેની ખાસિયત હોય છે. જ્યારે પણ પરિવાર પર સંકટ આવે છે તો પત્નીની સેવિંગ જ કામ આવે છે. તેવામાં પત્ની ક્યારેય પોતાની બચત વિશે પતિને નથી જણાવતી. બીમારી એક પત્ની ક્યારેય પતિ સાથે પોતાની ગંભીર બીમારી શેર નથી કરતી. જેની પાછળ કારણ એ છે કે પત્ની પતિ અને પરિવારને દુખી કરવા નથી માંગતી. દરેક સ્થિતિમાં પત્ની હંમેશા પરિવાર માટે એક ચટ્ટાનની જેમ ઊભી રહે છે, પરંતુ પોતાનું દુઃખ ખાસ કરીને પતિથી છુપાવી રાખે છે.